ખરેખર બહુ દુઃખદ બાબત કહેવાય કે લોકશાહીની અંદર આપણા સંવિધાને એક મતનો જે અધિકાર આપ્યો છે, ચાહે રાષ્ટ્રપતિ હોય, વડાપ્રધાન હોય કે કોઈ પણ ઉદ્યોગપતિ હોય અને ગામડામાં ખેતી કરતો ખેડૂત હોય કે ખેતમજૂરી કરતો મજૂર વર્ગ હોય, તમામને જે ભારતીય આપણા બંધારણ ડૉક્ટર બાબા સાહેબ દ્વારા જે કરવામાં આવ્યું છે એમાં એક મતનો અધિકાર છે. તે પણ હાલમાં જે લોકશાહીનો પર્વ કહેવાય, જે બહુ દુઃખદ બાબત કહેવાય કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોદ્દેદારો દ્વારા લખપત તાલુકામાં સત્તર તારીખના એ લોકો દ્વારા સાત હજાર એકસો ને સાઠ ફોર્મ, જે સાત નંબરનો ફોર્મ હોય છે એ માણસ પોતાને રજૂ કરવાનો હોય છે. દાખલા તરીકે મારો ફોર્મ છે, આ નંબરમાં ભાગમાં આ છે, આ નામ, તો એ મને રજૂ કરવાનો હોય છે. એ ફોર્મ અધર વ્યક્તિઓ, ત્રાહિત વ્યક્તિઓએ સાત હજાર એકસો ને સાઠ ફોર્મ ત્યાં મામલેદાર કચેરીમાં એક બક્સ, મોટા બોક્સમાં લઈ અને રજૂ કરે છે. તેમ છતાંય અધિકારીઓ એ સ્વીકારી લે છે, તે પણ ખરેખર દુઃખદ ઘટના કહેવાય. લોકશાહીની અંદર અત્યારે આપણે વાત કરીએ તો ભારત દેશની અંદર ચૌદ વર્ષ જેવો શાસન થયો, અગિયારથી ચૌદ વર્ષ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, બત્રીસ વર્ષ ત્યાં ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. તેમ છતાં પણ જો આવી રીતના નિમકક્ષાની રાજનીતિ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કરતા હોય તો હું ખરેખર તો કહું છું કે અમને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવો જોઈએ. તમે લોકોને હેરાન કરો છો, તમારી તમે સત્તામાં બેઠા છો, ગુજરાતની પ્રજા અને કચ્છની પ્રજાના નિર્દોષ માણસોને તમે હેરાન કરી, બિચારા ગામડાના માણસો હોય એમના તો ફોર્મ આવે તો એ તો બીઆઈ જાય અને એમ થાય કે શું થશે, મારો મતદાનમાંથી નામ નીકળી જશે, મારો અહીંયાથી ગામમાંથી નીકળી જશે. એ લોકો બીઆઈ અને ભય ભયનો માહોલ જે પેદા કર્યો છે જે જે લોકો છે. અને અમે દુઃખની વાત તો એ છે કે અમે અહીંયા અધિકારીઓને આ સમગ્ર પ્રકરણની વાત કરવા આવીએ છીએ, તેમ છતાં અધિકારીઓને જાણે પહેલેથી ખબર જ હોય છે એવી રીતના સરકારના ઇશારે કામ કરે છે. તો હું જે જે અધિકારીઓ આ ભારતીય જનતા પાર્ટીના આ આ કૌભાંડ અને ભ્રષ્ટાચારના અંદર જે લોકશાહીની હત્યા સમાન કહેવાય સરકારી રેકર્ડનો દુરુપયોગ કરવો, એવા વ્યક્તિઓને જો સાથ સરકાર આપતા હોય તો દુઃખદ બાબત છે. ભૂતકાળ ભૂલી ન જવો જોઈએ અધિકારીઓને. સરકારો આવશે અને જશે, પરંતુ ભૂતકાળમાં ઘણા એવા અધિકારીઓ હતા જે સરકાર અને સત્તા પક્ષની ચાપલુસી કરતા હતા અને એમનું કહેવાનું માનતા હતા. એ અધિકારીઓ જેલમાં આપણે જોયા છે, સાત સાત વર્ષ સુધી જેલમાં રહ્યા છે. તમારા બાળકો સામે જો તમે તમારા માતા પિતાએ જે તમને ભણાવી અને અહીંયા અધિકારીઓ બનાવ્યા છે અને લોકોને તમારામાં વિશ્વાસ હોય, ભગવાનમાં વિશ્વાસ હોય તેમ અધિકારીઓના લોકો છે એ વિશ્વાસ કરતા હોય કે અમને અહીંયા ન્યાય મળશે, અમારો અહીંયા ચૂંટણી શાખામાં મતદાન અમારો છે, જે ચૂંટણી કાર્ડ છે એ અમારો સુરક્ષિત છે એવો વિશ્વાસ હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આવા અમુક લેભાગુ તત્વો દ્વારા જે ભારતીય આપણો બંધારણે હક આપ્યું છે, લોકશાહીના પર્વ સમાન જે સરકાર ચૂનવાનો પણ અધિકાર હોય છે ને સરકારને પાડી દેવાનો પણ અધિકાર હોય છે, એવા અધિકારથી વંચવાની અધિકારથી વંચિત રાખવાના જે પ્રયાસો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા થઈ રહ્યા છે તે હું લોકશાહીના ખૂન સમાન ગણું છું. જે ચૂંટણી અધિકારી છે જિલ્લાના તેમજ તાલુકાના, તે તમામને હું નમ્ર વિનંતી કરું છું કે આવા જે જે ફોર્મ આવ્યા છે કોઈ પણ મતદારને ખોટી રીતે નોટિસ આપી અને હેરાન કરવામાં ના આપે. પહેલાં તમે જે જે અરજીઓ આપી છે એમને બોલાવો, અહીંયા ખબર પડી જશે. દૂધનો દૂધ અને પાણીનું પાણી એક જ હેન્ડ રાઇટિંગમાં હજાર હજાર ફોર્મ ભરેલા છે અને એક જે નમ્ર ફોન નંબર આપેલા છે તે કોઈના ફોન લાગતા નથી. તો હું આવા અધિકારીઓને કહું છું કે સરકારની ને સત્તા પક્ષની ચાપલુસી કરવાનો બંધ કરી નાખો. નામદાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ છે, અમારો પાર્ટી કોંગ્રેસ પાર્ટી દિલ્હી લેવલે પણ આની ગંભીર ચિંતા કરી છે. ગુજરાતના પ્રદેશ શ્રી પ્રદેશના અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડા અને કચ્છ જિલ્લાના પ્રમુખ વિકેભાઈ દ્વારા પણ ખૂબ ઝુંબેશ ઉપાડવામાં આવે છે. કોઈ પણ મતદારનું નામ ન નીકળે એની અમારે વિરોધ પક્ષમાં બેઠા છીએ ને અમારી પણ જવાબદારી છે, તો અમે દરેક રીતે તૈયાર છીએ, નામદાર અદાલત સુધી પણ લઈ જશું. જો અધિકારીઓને વિનંતી કરીએ છીએ કે ચેતી જજો, તમે ખોટી રીતના પ્રોત્સાહન કોઈને ન આપો, મહેરબાની કરી કોઈકના મતાધિકારથી વંચિત રાખો. તમારી પણ ક્યાંક ને ક્યાંક નૈતિક ફરજ છે જે આવા જે સરકારી રેકર્ડનો દુરુપયોગ કરીને તમારા સુધી પાંચ પાંચ હજાર ને દસ દસ હજાર ફોર્મ તમારી ઓફિસોમાં આપી જતા હોય તો તમને શરમ આવી જોઈએ. અને જે જે સીસીટીવી ફૂટેજ છે એ જાહેર કરવામાં આવે. કોંગ્રેસ પક્ષને વિરોધ પક્ષના પાર્ટી તરીકે અમને સીસીટીવી ફૂટેજ આપવામાં આવે, કયા કયા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કે અન્ય જે કોઈ વ્યક્તિઓ ત્રાહિત વ્યક્તિઓએ જે ફોર્મ રજૂ કર્યા છે એની માહિતી પ્રજાની સામે આવી જોઈએ અને આવા લોકોને ખુલ્લા પાડવા જોઈએ.